નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. હવે મેક્સિકોની ડ્રગ કાર્ટેલનું કચ્ચરઘાણ કાઢીશ, ડોનાલ્ડ ટ્રમ્પે આ કહ્યું છે. ગ્રીનલેન્ડ પર માલિકી અધિકાર મહત્વનો, હું તેના માટે પ્રત્યેક નાગરિકને એક લાખ ડોલર સુધીની રકમ ચૂકવવા માટે તૈયાર છું. ચીની કંપનીઓને એનવીડિયાની એચ ટુ હંડ્રેડ ચીપ ન ખરીદવા સરકારે આદેશ કર્યો છે. ચીનના નિર્ણયથી એનવીડિયાને અબજો ડોલરનું નુકસાન. ટ્રમ્પના દબાણમાં વેનેઝુએલાની નવી સરકારે રાજકીય કેદીઓને છોડ્યા. ઈડીના દરોડા પાડનારા અધિકારીઓ મમતાના સાણસામાં, ગૃહ મંત્રાલય સામે સાંસદોની જ બગાવત. સાત પોઈન્ટ બાસઠ કરોડના વીમા કૌભાંડમાં આરોપીના જામીન રદ કરી દેવાયા છે. એકત્રીસ લાખની છેતરપિંડી આચરનારા આરોપીના પણ આગોતરા જામીન રદ કરાયા છે. દાંડિયા બજારના છાત્રાલયમાં યુવકના ગાદલા નીચેથી એક કિલોગ્રામથી વધુ ગાંજો મળી આવ્યો છે. બુટલેગરો અને પોલીસ વચ્ચેનો કથિત સંપર્ક, જેની તપાસ શરૂ થતા ફફડાટ ફેલાયો છે. વાઘોડિયામાંથી પકડાયેલા સત્તર પોઈન્ટ બોતેર લાખના દારૂના કેસમાં બુટલેગર અને પોલીસ વચ્ચે કથિત સંપર્ક થયો હોય જેની તપાસ કરવામાં આવી રહી છે. આરોપીઓના મોબાઈલની કોલ ડિટેલ અને વોટ્સએપ કોલની ડિટેલ, વોટ્સએપ કોલની જે ડિલીટ કરેલી વિગતો છે તેને રિસ્ટોર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ઉત્તરાયણના પર્વમાં અકસ્માત ઈજાના બનાવ છ વર્ષમાં દોઢ ગણા થયા છે. ઇમરજન્સી હેલ્પલાઇન એકસો આઠનું સરવૈયું સામે આવ્યું છે. સાયન્સ સિટીના બળેલા ટીસીને રિપેર કરતા દોઢ મહિનો થઈ ગયો. આઈમેક્સ થિયેટરની મુલાકાતીઓ વંચિત રહ્યા. કોરિયાની ત્રીજા ક્રમાંકિત ખેલાડી સામે હાંસની હંસિની મંથનનો શાનદાર વિજય થયો. એસએમસીના દરોડા પછી દોડતી થયેલી જિલ્લા પોલીસે છત્રીસ લાખનો દારૂ પકડી પાડ્યો. કર્ણાટકના વેપારી સાથે ચાર પોઈન્ટ બાણું કરોડની ઠગાઈના કેસમાં ડુપ્લિકેટ પોલીસ પકડાયો. એંસી જેટલા વિષયો પરની હજારો ટપાલ ટિકિટો પ્રદર્શિત કરાઈ છે. હત્યાના બનાવમાં સંડોવાયેલા આરોપીની જામીન અરજી નામંજૂર કરાઈ છે. પાંત્રીસ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડીમાં આરોપીના જામીન અરજી નામંજૂર કરાયા છે. ભારતના સિંગદાણા પરનો આયાત પ્રતિબંધ ઇન્ડોનેશિયાએ દૂર કર્યો, હવે નિકાસ પર નજર છે. અવિરત ધબડકો, હેલ્થકેર, ઓટો પાવર શેરોમાં ધોવાણે સેન્સેક્સ છસો પાંચ પોઈન્ટ ખાબકી ત્યાસી પાંચસો છોતેર થયું. પાંચ દિવસમાં સેન્સેક્સ બે હજાર પોઈન્ટ તૂટ્યો. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઈરાનમાં આગચંપી થઈ, એકાવન શહેરમાં દેખાવો થયો. ખામેની હવે દેશ છોડી ભાગી જશે, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે ઈરાનમાં. રાજકોટમાં ભૂકંપના એકવીસ આંચકા અનુભવાયા. સલામતી માટે સ્કૂલોને રજા જાહેર કરવાની છૂટ અપાઈ છે. માત્ર સોળ કલાકમાં જ બે પોઈન્ટ છ થી ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાના ઝટકા નોંધાયા છે. સ્થૂળતા પારખવા માટે કમર લંબાઈ સરેરાશ બીએમઆઈથી સચોટ. અમેરિકા તરફથી મોદીએ ટ્રમ્પને ફોન ન કર્યો, ભારતે કહ્યું કે ટ્રમ્પ સાથે આઠ વખત વાત થઈ. Gujarat ના પચીસ જિલ્લાના એકસો બાવન શહેરી વિસ્તારની હવા પ્રદૂષિત છે. સતત પાંચ વર્ષથી માપદંડ કરતા વધુ આવે છે. સંસદ સત્રનો અઠ્યાવીસ જાન્યુઆરીથી પ્રારંભ થશે. રવિવારે પહેલી ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરાશે. ડીડી ન્યૂઝ પર હવે પાંચ દિવસ અડધા કલાક માટે ક્રિએટર્સનું કન્ટેન્ટ દેખાડવામાં આવશે.
મમનાનીના પત્ર સામે ભારતે નારાજગી દર્શાવી છે. હિમાચલ પ્રદેશમાં ખાનગી બસ એકસો પચાસ મીટર ઊંડી ખીણમાં પડી, ચૌદ લોકોના મોત નિપજ્યા. રાજ્યમાં આકરી ઠંડી પડી રહી છે. નલિયામાં ચાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન છે. ઉત્તર Gujarat માં વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. જનાક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે ઈરાનમાં. ઈરાનના મઝહદ શહેર પર પ્રદર્શનકારીઓએ કબજો મેળવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ Gujarat ના પ્રવાસે છે. સોમનાથમાં સ્વાભિમાન પર્વ અને મેટ્રોના અંતિમ તબક્કાનું લોકાર્પણ કરશે. જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે પતંગોત્સવમાં હાજરી આપશે. અમેરિકી ડોનાલ્ડ ટ્રમ્પનો મેક્સિકો પર સીધો સૈન્ય હુમલાનો આદેશ. ડ્રગ કાર્ટલ્સ વિરુદ્ધ જંગ છેડાશે. અમેરિકા અને તુર્કી નેતન્યાહુનું અપહરણ કરે, પાકિસ્તાની રક્ષામંત્રીનું આ નિવેદન ચર્ચા જગાવનારું છે. અમેરિકાની અનોખી ઢોર પરેડ, ડેનવરના રસ્તા પર હોર્ન નહીં, લોંગ હોર્ન. અમેરિકાએ પોતાના જ નાગરિકોને આ વીસ દેશમાં ન જવા માટેનો આદેશ કર્યો છે. વીસ વીસથી વધુ દેશોમાં સંઘર્ષ અને અસ્થિરતાને કારણે અમેરિકા મદદ ન કરી શકે એટલે આ દેશોને જોખમી માન્યા છે. હોટેલ સૂર્યા પેલેસના એકાઉન્ટન્ટના મકાનમાંથી એક પોઈન્ટ નેવ્યાસી લાખની મત્તાની ચોરી થઈ ગઈ. પમ્પિંગ સ્ટેશનોમાં દસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ડીજી સેટ અને આજવા સરોવરમાં નવી સ્ટોર્મ વોટર સિસ્ટમ મંજૂર કરવામાં આવી છે. પચીસ જેટલા પ્રોજેક્ટ એકસાથે શરૂ કરાતા રસ્તાઓ પર ડાયવર્ઝનનો મારો. પીક અવર્સમાં વાહન ચાલકોની કસોટી થઈ રહી છે. શહેરમાં ઠેર ઠેર પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. ઇસ્કોન મંદિરની વાત કરીએ તો ત્યાં ગંદા પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઇસ્કોન મંદિર તરફ જતા રસ્તા પર શિયાળામાં ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે, કારણ કે ગંદુ પાણી આખા રસ્તા પર ફરી વળ્યું છે. ફિલિપાઇન્સમાં કચરાનો ઢગલો ધસી પડતા આડત્રીસ લોકો દટાયા અને જેમાં એકનું મોત નીપજ્યું છે. ઓસ્કાર બે હજાર છવ્વીસ, કાંતારા અને તન્વી the great સહિત ચાર ભારતીય ફિલ્મો રેસમાં છે. પ્રભાસની ફિલ્મ જોવા માટે પ્રેક્ષકો મગર લઈને સિનેમા હોલ પહોંચ્યા. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. છવ્વીસ વર્ષના ઇતિહાસમાં પહેલીવાર બજેટ રવિવારના રોજ રજૂ થશે. અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી સંસદનું બજેટ સત્ર શરૂ થવાની સંભાવના છે, જે તેરમી ફેબ્રુઆરીથી આઠ માર્ચ સંસદીય બજેટ સત્રમાં વેકેશન રહેશે. અઠ્યાવીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રપતિનું સંબોધન થશે. ઓગણત્રીસમીએ રજા અને ત્રીસમી જાન્યુઆરીએ સંસદમાં આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવી શકે છે, રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. તાઇવાન સાથે શું કરવું તે જિનપિંગ પર નિર્ભર, ટ્રમ્પના નિવેદનથી ટેન્શન ઊભું થયું છે. જો મને છેડશો તો હું તમને છોડીશ નહીં, મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ચીમકી ઉચ્ચારી છે. કોલસા કૌભાંડ મામલે અમિત શાહ અને સુવેન્દુ સામે આક્ષેપો કર્યા છે. ઈડીની રેડ બાદ કોલકાતામાં તૃણમૂલ કોંગ્રેસે વિશાળ રેલી યોજી. લેન્ડ ફોર જોબ્સ કૌભાંડમાં લાલુ યાદવ સામે આરોપો નક્કી થયા. કાવતરું ઘડવામાં આવ્યું હોવાના સંકેતો, કોર્ટે કહ્યું પરિવાર સામે મજબૂત પુરાવા.
કારેલીબાગમાં દુકાનનો ગેરકાયદેસર કમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો હતો, જેને સીલ કરી દેવામાં આવી છે. Vadodara સહિત રાજ્યમાં એપ્રિલ પછી જ ચૂંટણી યોજવાની શક્યતા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વસ્તી ગણતરી અવરોધ બનશે. ફેબ્રુઆરીના બીજા સપ્તાહમાં વિધાનસભાનું બજેટ સત્ર યોજાઈ શકે છે. મ્યાનમારમાં ફસાયેલો સાવલીનો યુવક વતન પરત ફર્યો. પિઠોરા ચિત્રકલાને સમર્પિત કવરનું વિમોચન. મદ્રેસામાં ભણવું ન હોય, આસામનો અબ્દુલ ભરૂચથી ભાગી આવ્યો હતો. રાજસ્થાનની અમદાવાદ કુલરના આડમાં લઈ આવતો વિદેશી દારૂ ભરેલો આખો જ ટ્રક ઝડપાઈ ગયો છે. સગીરા પર સામૂહિક દુષ્કર્મની જે ઘટના Vadodara શહેરમાં નવાયાર્ડથી સામે આવી હતી, જેમાં બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. બંને સામે કાર્યવાહીની શરૂઆત પોલીસે કરી છે. વાસદ અને એસઆઈવીટી કોલેજના વિદ્યાર્થીએ ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધો. ઘાયલ પક્ષીઓની સારવાર માટે વન વિભાગ દ્વારા કરુણા અભિયાનનો આજથી પ્રારંભ કરાયો છે. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. Vadodara શહેરના લોકોને ક્રિકેટ ફીવર ચડી ગયો છે. બીસીએ સ્ટેડિયમમાં ભારત અને ન્યૂઝીલેન્ડની ટીમના ખેલાડીઓએ સતત બીજા દિવસે નેટ પ્રેક્ટિસ કરી. નવાયાર્ડમાં યુપીની પંદર વર્ષની સગીરા પર બે નરાધમે સામૂહિક દુષ્કર્મ આચર્યું, જે આપણે જાણીએ છીએ અને જેના બે આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. ભાજપના ધારાસભ્યોના જ કામો થતા ન હોય તો પ્રજાના તો ક્યાંથી જ થાય? પાંચ જિલ્લાના ધારાસભ્યો, Vadodara જિલ્લાના ધારાસભ્યો પાંચ કે જેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને જેને લઈને વિવાદની શરૂઆત થઈ છે. Vadodara માં વિકેટકીપર રિષભ પંત અને પૂર્વ ક્રિકેટર શ્રીનાથની એન્ટ્રી થઈ. પ્રેક્ટિસ કરતા જાડેજા બાપુ જય માતાજી બોલ્યા. યશસ્વી જયસ્વાલે સારા બેટ્સમેનની કોમેન્ટ સાંભળી thank you કહ્યું. ઉત્તરાયણ પૂર્વે શહેર જિલ્લામાં ઈજાના બનાવમાં પાંત્રીસ ટકાના વધારાની શક્યતા છે. ઈજાગ્રસ્ત લોકો, પક્ષી પ્રાણીઓને હોસ્પિટલ પહોંચાડવા તંત્ર તૈયાર છે. વાસણા રોડના સોલાર સિસ્ટમ ધરાવતા ગ્રાહક સાથે વીજ તંત્રનું બાય બાય ચાઇની ચાલી રહ્યું છે. સોલાર સિસ્ટમમાં મુશ્કેલીનો પણ નિકાલ લાવવામાં નથી આવતો. હાલની વાત કરીએ તો એ વન ચાઇનીઝમાંથી તેર કિલો કલરવાળું ચિકન મળી આવ્યું છે, જેને લઈને આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે. ઉત્તરાયણનો પર્વ છે, જેને લઈને તલ, ગોળ, ચીકી, જલેબી અને ઊંધિયા જેના પણ નમૂના આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં આવ્યા છે. શહેરમાં વીજીએલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને ગેસ બિલ બાકી હોય તેઓના કનેક્શન કાપવામાં આવ્યા. તોતેર ગ્રાહકોના ગેસ કનેક્શન કપાયા. સત્યાવીસ પોઈન્ટ ઓગણએંસી લાખ બિલ હજુ એ બાકી. શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મંદિર પરિસરમાં ભવ્ય યજ્ઞશાળાનું નિર્માણ કરાયું છે. માઈ ભક્તો માટે વધુ એક ભેટ કહી શકાય. એઆઈથી ટેક્સટાઇલ ક્ષેત્રે નવી રોજગારીનું સર્જન અને ફેબ્રિક ડિઝાઇન વેસ્ટેજ વધશે. પાણીના ધાંધિયાને લઈને મહિલાઓ પરેશાન થઈ ગઈ છે. મહિલાઓએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો. સપ્તાહના પાંચ સેશનમાં સેન્સેક્સમાં બે હજાર એકસો ત્યાસી આંકનું, રોકાણકારોની સંપત્તિમાં તેર પોઈન્ટ પાંચ લાખ કરોડનું ધોવાણ થયું. વૈશ્વિક પરિબળોની અસર તળે સોનામાં એક હજાર અને ચાંદીમાં છ હજાર રૂપિયાનો વધારો થયો છે. સેન્સેક્સમાં છસો ચાર આંકનો અને નિફ્ટીમાં એકસો ત્રાણું આંકનો કડાકો.